જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલનો નવો સિલેબસ 2026 જોઈશું. સિલેબસ મુજબ તૈયારી કરવાથી 100% સફળતા મળશે. પ્રથમ મુખ્ય વસ્તુ છે સિલેબસ. સિલેબસ શું આપેલો છે તે વ્યવસ્થિત જોઈ લેવો અને તે પ્રમાણે તૈયારી કરવી, જેથી તમને સફળતા આસાનીથી મળી શકે છે. જોઈએ, આ ભરતી જે નવી આવી છે તેની વાત છે. ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગયું છે, ફોર્મ પણ ભરાઈ રહ્યા છે, તો ડિટેલ્સ આપેલી છે. જગ્યાઓની વિગતની વાત કરી લઈએ તો 13,591 જગ્યાઓ માટે આ ભરતી આવી છે, જેમાં પીએસઆઈ માટે 858 જગ્યાઓ છે, જે અત્યાર સુધીની ભરતીમાં સૌથી વધુ છે. તો પીએસઆઈ બનવા માટે ખૂબ જ અગત્યની આ તક રહેલી છે. એ સિવાય કોન્સ્ટેબલની પણ 12,733 જગ્યાઓ આવેલી છે. વિગતવાર જગ્યાઓ પણ અહીંયા આપેલી છે. આ વિડીયોની અંદર આપણે સિલેબસ ઉપર ફોકસ કરીશું. તો જોઈએ આગળ, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ. પરીક્ષા પદ્ધતિ આમાં શું રહેશે? તો લોકરક્ષક કેડરની પરીક્ષાના ચરણોમાં બે ચરણ છે, પ્રથમ ચરણ અને બીજું ચરણ. પ્રથમ ચરણમાં શું આવે છે? તો શારીરિક કસોટી આવે છે, એટલે કે ફિઝિકલ ટેસ્ટ આવે છે. તેના કોઈપણ પ્રકારના માર્ક્સ આપવામાં આવતા નથી, ફક્ત ક્વોલિફાઈંગ પ્રકારની આ ટેસ્ટ રહેશે. એટલે કે તમારે શારીરિક કસોટી છે તે ફક્ત પાસ કરવાની છે, તેના કોઈ ગુણ નથી. બીજું ચરણ છે જે ઉદ્દેશ્યલક્ષી એટલે કે એમસીક્યુ કસોટી હશે, ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. એટલે શારીરિક કસોટી ફિઝિકલ ટેસ્ટ આપવાની છે, તેમાં પાસ થઈ જાવ તો એક પરીક્ષા આપવાની છે, તેમાં પાસ થઈ જાવ તો તમે ડાયરેક્ટ કોન્સ્ટેબલ બની શકો છો. શારીરિક ક્ષમતાની વાત કરીએ તો અહીં પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંને માટે સેમ રાખેલું છે, એક જ છે. પુરુષો માટે 5000 મીટર એટલે કે 5 કિલોમીટરની દોડ રાખેલી છે અને અહીં સમય 25 મિનિટનો આપવામાં આવે છે. જો તમે 20 મિનિટમાં પૂરું કરશો તો પણ તમે ક્વોલિફાય ગણાશો અને 25માં કરશો તો પણ ક્વોલિફાય ગણાશો. કેમ કે પહેલાં જે માર્કિંગ સિસ્ટમ હતી તે હવે હટાવી દેવામાં આવી છે. હવે કોઈપણ પ્રકારના ગુણ આપવામાં આવતા નથી. 25 મિનિટની અંદર દોડ છે તે પૂરી કરવાની હોય છે. તમે પ્રેક્ટિસ કરો છો તો તમારે 20થી 22 મિનિટનો ટાર્ગેટ રાખવાનો, કેમ કે ત્યાં ભીડ વધારે હોય છે એટલે મિનિટ વધી શકે. 20થી 22 મિનિટમાં તમારે જો અહીં થઈ જતું હશે તો ત્યાં તમારે 23થી 24 મિનિટમાં આરામથી થઈ જશે.
મહિલાઓ માટે વાત કરીએ તો 1600 મીટર, 1.6 કિલોમીટર છે તે દોડ હોય છે અને 9.5 મિનિટનો સમય આપવામાં આવે છે. 9.5 મિનિટની અંદર આ દોડ છે તે પૂરી કરવાની હોય છે. પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. અત્યારથી જ પ્રેક્ટિસ ચાલુ કરી દેજો. ધીરે ધીરે શરૂઆતમાં દોડવું, પછી આગળ આગળ છે ગતિ આવતી જશે. એક સર્વિસમેન માટે 2400 મીટર છે, એટલે કે 2.4 કિલોમીટર અને 12.5 મિનિટનો ટાઈમ છે તે આપવામાં આવે છે. એક સર્વિસમેન છે તે આરામથી દોડ છે તે પાસ કરી લેતા હોય છે. શારીરિક ધોરણ આપણે જોઈએ પુરુષો માટે તો શું માંગે છે? અહીં લઘુત્તમ આ બધી વસ્તુ હોવી જોઈએ. જેની અંદર ઊંચાઈની વાત કરીએ તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે, એટલે કે એસટી વર્ગના ઉમેદવારો પુરુષો માટે 162 સેન્ટીમીટર માંગેલી છે. એ સિવાયના બધા જ માટે 165 સેન્ટીમીટર છે. ફક્ત એસટી માટે 162, બાકી બધા માટે 165 સેન્ટીમીટર. છાતી બધા માટે સેમ છે, 79 હોવી જોઈએ અને ફૂલાવેલી 84 થવી જોઈએ. 5 સેન્ટીમીટર અહીં ફૂલાવવાની હોય છે, તો એ બધા માટે સેમ છે. આગળ જોઈએ શારીરિક ધોરણો મહિલા માટે. મહિલા માટે ફક્ત ઊંચાઈ માંગેલી છે. એસટી વર્ગના એટલે કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 150 સેન્ટીમીટર અને એ સિવાયના અન્ય બધા જ ઉમેદવારો માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ માંગેલી છે. કોન્સ્ટેબલના સિલેબસ વિશે આપણે વાત કરીએ તો એમસીક્યુ કસોટીની વિગત અહીં આપેલી છે. કુલ ભાગ બે હશે, એક અને બી, એ અને બી, એટલે કે પેપર એક જ હશે પણ તેમાં ભાગ કેટલા હશે? બે ભાગ હશે. 200 એમસીક્યુ પૂછવામાં આવે છે, 200 ગુણ હોય છે. 3 કલાકનો સમય એટલે કે 180 મિનિટનો સમય છે તે આપવામાં આવે છે. ભાગ એની વાત કરીએ તો 80 ગુણ હશે, 80 એમસીક્યુ હશે. ભાગ બીમાં 120 ગુણ હશે અને 120 એમસીક્યુ હશે. લઘુત્તમ ક્વોલિફાઈંગ ધોરણ ઓછામાં ઓછા 40% તમારે બંને ભાગમાં લઈ આવવા પડશે. આમાં પણ 40 લઈ આવવા પડશે અને આમાં પણ 40 લઈ આવવા પડશે. જો આમાં તમારે 120માંથી 100 અથવા તો 110 આવે છે અને આમાં 80માંથી ઓછા માર્ક આવે, એટલે કે 40% ન થાય, 15 ગુણ આવે તો તમે ક્વોલિફાય ગણાતા નથી. એટલે એ ખાસ ધ્યાન રાખવું. 80માંથી પણ 40% લઈ આવવાના છે અને 120માંથી પણ 40% લઈ આવવાના છે. હવે વાત કરીએ નેગેટિવ માર્કિંગની. શું આમાં નકારાત્મક મૂલ્યાંકન છે? તો જવાબ આવશે હા. કેટલું? 0.25 છે તે નકારાત્મક છે. એક પ્રશ્ન ખોટો પડે તો જે તમારા સાચા પડેલા છે તેમાંથી પણ 0.25 છે તે માઇનસ કરવામાં આવશે.
અહીં ઈ વિકલ્પ પણ આપવામાં આવશે. જો તમને જવાબ નથી આવડતો તો તમે ઈ વિકલ્પ ટીક કરી શકો છો, તો કોઈ પણ પ્રકારના ગુણ છે તે કાપવામાં આવશે નહીં. પાર્ટ એની વાત કરીએ તો પાર્ટ એમાં તર્ક અને ડેટા અર્થઘટન હશે, રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, જેના 30 ગુણ રહેશે. જથ્થાત્મક યોગ્યતા એટલે કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ લેવામાં આવશે, જેના 30 ગુણ રહેશે. ગુજરાતી ભાષામાં સમજણ, ગુજરાતી ભાષાના 20 ગુણ રહેશે. તો ટોટલ અહીં આ રીતે 80 ગુણ છે તેનું પાર્ટ એમાં પૂછવામાં આવે છે. તો ખૂબ જ અગત્યનું છે. આમાંથી 40% લઈ આવવાના છે ઓછામાં ઓછા ક્વોલિફાઈંગ માટે. ત્યારબાદ પાર્ટ બી છે. પાર્ટ બીની અંદર ભારતનું બંધારણ, the constitution of India, તેના 30 પ્રશ્નો, ખાલી બંધારણમાંથી 30 પ્રશ્નો પૂછવામાં આવે છે. ખૂબ જ અગત્યનું રહેશે. બંધારણનું આમુખમાંથી પ્રશ્નો પૂછાય છે, એના ભાગોમાંથી પૂછાય છે, અનુસૂચિઓ પૂછાય છે. પછી રીટ પાંચે પાંચ યાદ રાખી લેવી. એ સિવાય કેન્દ્ર યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી, એના સિવાય જેટલા પણ સુધારા થયા છે, જે અગત્યના સુધારા છે, તે બધા સુધારા ખાસ યાદ રાખી લેવા. ત્યારબાદ વર્તમાન પ્રવાહો, વિજ્ઞાન અને ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન, આમાંથી 40 ગુણનું હશે. ગુજરાત અને ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળના 50 ગુણ હશે. 50 પ્રશ્નો, 50 ગુણ. તો આ રીતે ટોટલ 120 ગુણ અહીં પૂછવામાં આવે છે. તો આ ખૂબ જ અગત્યનું છે અને આ ઇઝી પણ રહે છે, થોડી તૈયારી તમારે વધારે કરવાની હોય છે. આમાં પણ 40% લઈ આવવા જરૂરી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જેટલા પણ મિત્રોએ પોલીસ કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરેલા છે તે બધા મિત્રો સાથે આ સિલેબસ શેર અવશ્ય કરી દેજો. આપણે હવે નવા વિડીયોમાં મળીશું. આના લગતા ઘણા બધા વિડીયો આપણે પોલીસ ભરતીને લગતા બનાવશું, તો તે પણ જોતા રહેજો. Thanks for watching my video.